હાય ફ્રેન્ડ, સ્વાગત છે ફરી એકવાર મારા નયા બ્લોગ વિડીયોમાં. તો ફ્રેન્ડ, આજે અમારા ટોકીની ચકલી તૂટી જઈ છે, તો નક્ષના પપ્પાને આજે રજા છે, તે જુઓ અહીંયા હોશ કરીશું. તો જુઓ, ટોકીની ચકલી તૂટી જઈ છે. શું કરો છો લે?
આ રે કાઢું તૂટી ગયું છે એટલે કરતું નહીં, થોડું બાકી છે.
આ
પેલી ચકલી લાગે.
તો જુઓ, નક્ષી તો હવે આવી જશે.
આટલી છે.
હજી થોડી ટૂંકી કરી દો તો.
હજી થોડી ટૂંકી કરી.
આવું કરો છો કયો?
કાપી નાખું છું, ટૂંકી કરી દો પછી કાપી દઉં.
તો જોવા, નક્ષી તો સાયકલ પર બેન આવે છે.
જો મિત્રો, ચકલી નવી લાવ્યા હતા પણ તોડી નાખી છે. પાછી થોડી ટૂંકી કરી પાછી નાખી દઈએ.
મિત્રો, જુઓ, ચકલી વય તૈયાર કરી દીધી. કમ્પ્લીટ થઈ ગયો.
કમ્પ્લીટ જ થઈ ગયું. હવે શું થવાનું? હવે જોઈ લો મિત્રો, આપણે આ ચકલી લગાવી દીધી પાછી રેડી. નવી જ લાવ્યા છીએ, પણ કોઈથી થોડી પાઇપ લોબી હતી એટલે તૂટી ગઈ કાલે. તો પાછી પાઇપ કાઢી, ટુકડો કાપી નાખીને પાછી લગાવી દીધી.
તો મિત્રો, જુઓ, વય આવું ચકલી નાખી દીધી. તો મિત્રો, અમે ફોર્મ ભર્યું હતું વિશ્વકર્માનું, તો અમારા કીટ આવી છે. તો જોઈ લઈએ કીટમાં હું હું આવી છે. તો જો, આ અમારી કીટ આવેલી છે, ખોલીને જોવાની છે મોય હું હું વસ્તુ આવેલી છે. તો સિલાઈ મશીનનો સંચો. તો જુઓ મિત્રો, નક્ષના પપ્પા ખોલી રહ્યા છે.
તો મિત્રો, જોઈ લો, આપણો દરજીનું ફોર્મ ભર્યું છે. તો મને લાગે છે હંચો.
તૂટી ગયું.
એટલે થર્મોકોલ.
રાગ રાગ ખોલો છો.
રાગ રાગ જ ખોલું.
તોડી ના કાઢો બધું સામાન.
જોઈ લો મિત્રો.
જો મિત્રો,
શું છે બધું? એ એવું છે?
આ કોક ખોખું લાગે. ખોલીને જોઈએ તો ખબર પડે કે હું હશે.
ખોલો કીધે.
બધું હંતાનું જ સામાન છે. આ બધું નેચાનું પેલું લગાવવાના એ જ છે.
કોથરીમાં કોઈ ગાળવું નહીં એવું.
આ શાલ છે પણ ભરવાની છે તો કોથળી પડે.
અરે ખોલો કોમાં શું છે?
જોઈએ જોઈએ મિત્રો. જોઈએ મિત્રો, આ છે હંતો. હંતો એ સારી કંપનીનો છે, ઉષા કંપનીનો.
જો બીજો આવું સામાન કાઢ્યો છે.
પેલો.
નકશું નકશા નાદીમાં બધા જોવું છે.
આ મોટર છે હંતાની,
હા, અસલ મશીન છે.
મોટરે લાવી નાખો
હા, લે બોલો.
અને છે આ કુકર.
હા
એટલે મિત્રો, આ કુકર ખોખું છે અને આમાં આ બોબીન, આ વેસ્ટ ટેપ બધું આવ્યું.
હા, આ કાતર.
આ તો આ પેલી એ છે ડબ્બી.
હા,
નકશું છે ભોય બેજે બેટા.
હોય બધી આલી છે, હોય છે મોય અંદર.
પણ આ પોપડીઓ તો જો મને નવી લાગે છે, પોપડીઓ આલી છે.
આ ચોકાઈ આલે છે ને તો
આ નિશાન કરવાનું.
કાપ પેલી કટિંગ કરવા માટે દોરો.
હા, ઓહો, હા, ઘણું બધું આવ્યું છે ભાઈ.
આ કાતર, આ પછી પેન્સિલ ને બધું.
બોલો, તમારે તો કશું લાવવું પડે એવું નહીં.
કશું કહું તો શું કશું લાગુ પડે એવું નહીં.
ના ના.
આમાં પેન્સિલ છે દોરવા માટે અને આ પેલું આ દોરો કાપવાનું છે, કદાચ સિલાઈ વખોડવાનું હોય.
ઓહો, હા, ઓવા, હા, બોલો, કોઈ ખોમી છે?
હા, આ બધા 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 ખાસા બધા જણા જણા આવ્યા છે
હા, એ બધું બધું સાચું હો બેટા.
સિલાઈ મશીનનો ના આ સેવાનું જ છે ને.
હા, વળી એક બે.
મિત્રો જુઓ, નકશીન પપ્પા બધો સામાન કાઢી રહ્યા છે. નકશીન દાદીમાં જોવા બેઠો હશે. બધો સામાન છે રહ્યો. તો મશીન અંગાથી આવતો આવ્યો છે બધો સામાન મશીનમાં વપરાતો. હવે બીજો ખોલીને જોઈ લીધું. આવું પેલું ખોલવું છે મોટું.
ઓહો હો, એ ખોલી જોઈ દઈ મને હું ખબર પડે કોને બને લાવવા. અરે બોલ્ટ બોલ્ટ ના હોય કદાચ.
પણ હવે
તો જુઓ, બીજું આવું ખોલીને જોવું છે.
હમ. હા, આ પાટિયું છે. મફતનું હું ખોટું છે બેટા.
મિત્રો, જુઓ, આ એ પાટલું છે મશીનનું.
આજે પટેલ ચક્કુ લાય.
પાટું નહીં હો ભાઈ, ચોટેલું હશે.
એ તો ફાડી જ નાખવાનું છે.
ચક્કુ લાવ પપ્પા.
કાંઈ નહીં કરવું. ઓહો.
તો જુઓ, એ ખોલી રહ્યા છે.
લાય.
જુઓ ગાઈસ, મશીન.
આ હું છે ભાઈ આ?
આ પેલા પાયા છે મશીન.
પાયા. હા, બધું છે, એમ નહીં કે નહીં. બોલો.
આખું સ્ટેન્ડ છે.
હા, અરે.
આ નેચરનું ટેન્શન.
ઓ.
આ એક નીચેનું સ્ટેન્ડ છે, ઊભું કરવાનું.
અરે, બધું છે.
આ વજન છે જ કાં તો લોખંડનું હોય.
વજન તો જો ભાઈ. જોજે. કોઈ એવું નહીં કે હેડો તૈયાર મફત છે તે ફરવો છે.
દોરી ઉધી છે મોય.
બધું ભારે મશીન છે.
પેલો ગેસ જોજો આ બાજુ.
લા પકડું ભાઈ.
ચાલુ છે.
આ પાટી છે.
હમ.
તો મિત્રો, જુઓ, આ મશીનનું પાટિયું છે.
આખું હાશું લોબુ છે.
હા, અરે ને આ આમ કરીએ એટલે આખું છે અને ટૂંકું કરવું.
આખા ઓટાનું મશીન છે.
હા, ટૂંકું કરવાનું છે કે ભાઈ આ તો આમાં ભરવાનું છે એટલે.
ના.
આ મમ્મી દેવાનું પેલું મશીન.
હા,
કટિંગ વાળું જ છે.
એમ.
તો મિત્રો, જુઓ, મશીન બધું તૈયાર જ છે, ખાલી ફિટિંગ જ કરાવવાનું છે.
ખાલી હોલ પડે ફિટિંગ કરવાનું રહે.
હમ.
નવા ઉપર મેલીને ખોલીને ફિટ કરી.
મિત્રો, જુઓ, બધો સામાન ખોલીને જોઈ લીધો છે. બધું કમ્પ્લીટ જ છે મશીનનું.
કોઈ લાવવાનું છે?
ના.
બોલ્ટ સુધી લાવવાનું નહીં.
તો બધો સામાન આવી જ ગયો છે મિત્રો.
તો નવો.
ખાલી ફિટિંગ જ કરાવવાનું છે મશીનને. હવે પાછી અમે પેકિંગ કરી મૂકી દઈએ છીએ.
આ પટ્ટીએ બધવાનું.
નકશું કરતા પપ્પા?
પપ્પા, હું મેકું છું.
મેકું છે. બધો સામાન છે ને આપણે?
ઓવા.
તો મિત્રો, બધો સામાન ખોલીને જોઈ લીધો છે અને નક્ષનો તો મજા આવી જશે, જુઓ.
એવું કાંઈ દીધું છે. જો મિત્રો, આપણો હંતાનો સામાન બધો આવી ગયો છે. પીએમ વિશ્વકર્માનું ફોર્મ ભર્યું હતું, એની કિટ છે. તો આપણે હવે કારીગર બોલે મશીન ફિટ કરીને કહીએ. નવું જ મશીન છે, કોઈ વસ્તુ બહારથી લાવવાની છે નહીં. તો સરકાર તરફથી આપણે મળ્યું છે તે ઘણો લાભ થઈ ગયો, ટેકો થઈ ગયો. લગભગ 15,000નો સામાન હશે. તો જો મિત્રો, નક્ષની મમ્મી હવે રોટલા કરવા બંને બેસી છે. તો સામાન બધો આપણે જોઈ લીધો. તો રોટલી કરી એટલે બરોબરની ભૂખ લાગી એટલે ખાઈ લેવું. ફટાફટ બની દે.
ફટફટ તો થોડી મશીન છે.
મશીન નહીં પણ ફટાફટ બની દે કે ભૂખ લાગી છે.
અરે, આ દીધું છે. તો મિત્રો, અમે ખાવાનું ખાઈ લીધું. નક્ષના પપ્પા વધારે પૂછ્યા થઈ ગયા હતા એટલે ખાવા બેસી ગયો હતો. નક્ષુ ખાઈને બહાર ગયા છે એમાં પપ્પાને બે જણા. તો મારો આ વિડીયો પૂર્ણ કરું છું. તમને મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.